સમાચાર સુરતથી, જ્યાં એક ધોરણ ત્રણ પાસ ડ્રગ્સ માફિયાએ ટેકનોલોજીનો એવો ઉપયોગ કર્યો કે ક્રાઇમ બ્રાન્ચ દોડતી થઈ ગઈ, પોલીસ દોડતી થઈ ગઈ. સુરતના ભાઠેનામાં ક્રાઇમ સિરીઝને ટક્કર મારે તેવી ઘટના સામે આવી છે. ધોરણ ત્રણ પાસ ડ્રગ્સ પેડલરે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રગ્સનો આખો વેપાર તેણે સેટ કર્યો હતો. સીસીટીવીથી એક આખો કંટ્રોલ રૂમ પણ તેણે તૈયાર કર્યો અને હેરાફેરી કરવામાં આવી રહી હતી. દરરોજનું દોઢ લાખનું ડ્રગ્સ વેચતો હતો આ માફિયા, જેને પોલીસે હવે ઝડપી લીધો છે. વીસ બાઇક પર ગયેલા સત્યાવીસ પોલીસની ટીમે ચારે બાજુથી આખા ઘરને ઘેર્યું અને પછી આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો. પોતાના જ ઘરમાં ડ્રગ્સ માફિયા પંચાવન ઇંચના ટીવીમાં લાઈવ કેમેરા જોતો હતો, સીસીટીવી કેમેરાની ફીડ જોતો હતો અને એક કોડવર્ડ રાખવામાં આવ્યો હતો, કપડે લેને આયા હૈ. આ કોડવર્ડ જે પણ બોલે એને પછી ડ્રગ્સ આપવામાં આવતું. ઝૂંપડાઓ વચ્ચે પચીસ સીસીટીવીથી સજ્જ ત્રણ એવા બંગલા તૈયાર થયા હતા. તો આખરે આ ધોરણ ત્રણ પાસ ડ્રગ્સ માફિયા કેવી રીતે આખા નેક્સસનું સંચાલન કરતો હતો, કેવી રીતે કંટ્રોલ રૂમ ચલાવતો હતો, પોલીસે તેને કેવી રીતે ઝડપ્યો તે જાણીએ અમારા સહયોગી માનસી સાથે. જે માનસી.
જે વિકાસ, બિલકુલ આજે ધોરણ ત્રણ પાસ ડ્રગ માફિયા છે, જે માત્ર કહેવા પૂરતો ત્રણ પાસ છે, પરંતુ અત્યાર સુધી તેને આખું ડ્રગ્સ પેડલિંગનું ડિજિટલ નેટવર્ક ઊભું કરી કાઢ્યું છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીએ, સુરતના પંચશીલ નગર ભાઠેના વિસ્તારની અંદર આવેલું છે આ પંચશીલ નગર, જે આજુબાજુ ઝુંપડપટ્ટી છે અને ચારેય કોર ઝુંપડપટ્ટીની વચ્ચે પોતાનો ત્રણ માળનો બંગલો ઊભો કરી રાખ્યો હતો આરોપીએ. એ બંગલામાં સીસીટીવીથી મોનિટરિંગ કરવામાં આવતું હતું. ઘરમાં આખું એક સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો હતો, જેના થકી એ તમામ જગ્યાએ મોનિટર કરતો હતો. અગર કોઈ પોલીસ અધિકારી આવે છે, અગર અન્ય કોઈ વ્યક્તિ આવે છે, અગર કોઈ ડ્રગ્સ ખરીદવા આવે છે કે પછી કોઈ ત્રીજો વ્યક્તિ આવે છે, કોણ આવે છે, કોણ જાય છે, કોની અવરજવર છે, કોણ પૂછપરછ કરી રહ્યું છે, તમામ બાબતોનું મોનિટરિંગ કરતો હતો. અને ત્યારબાદ એ મોનિટરિંગ કરતો હતો એટલે પોલીસે તેને એ પ્રકારે આખી જાળ ગોઠવીને પકડી પાડ્યો છે. પોલીસે ચારેય બાજુથી ઘેર્યો. આ જુઓ મેચ મેપના માધ્યમથી આરોપીએ કેવી રીતે પોતાના ઘરની અંદર આખે આખું આ હાઈટેક સેટઅપ ઊભું કર્યું હતું. એના તમામ જે સાગરીતો છે એને વોકી ટોકી આપ્યા હતા અને પચીસ સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરતો હતો. જો કે પોલીસે ચારેય બાજુથી ઘેરીને વોચ ગોઠવી હતી અને ત્યારબાદ આરોપીને ઝડપી પાડ્યો છે. કોડવર્ડ વાપરતો હતો કે કપડે લઈને આયા હું, જો કોઈ આ કોડવર્ડ આપે તો જ તેને ડ્રગ્સ મળતા હતા, નહીં તો નતા મળતા. આ પ્રકારે આખું તેને નેટવર્ક ઊભું કર્યું હતું.